શેઠને સાંભળ્યો નથી કોઈના બાપની બીક, મારો ઠાકર, મારો ઠાકર, મારો ઠાકર કરે છે.
તો ગાઈસ, કેવો એક્સપિરિયન્સ રહ્યો છે તમારો આજના ઓલામાં? આપણે મજા આવી?
ખૂબ સરસ.
પણ હજી ચાલુ નથી થઈ, તો તમને કેવું લાગે છે? Hello guys, good morning and welcome back to my new vlog. સ્વાગત છે તમારું આજના આપણે એક નવા વ્લોગની અંદર. તો આજે અત્યારે મેં હવાર હવારમાં જાગીને ઓલા જશને રોવડાઈ નાખ્યો છે અને આજનો વ્લોગ એની પછી શરૂ કર્યો છે. અત્યારે દેખાડવા જેવું નથી કે કેમ એ રોયો, નકર મને મારો વાહ લાલ થઈ જાય. એટલે કાંઈ નહીં, આજનો દિવસ બહુ સારી રીતે જ્યાં લગી આમ જશને આમ રોવડાવું નહીં ત્યાં લગી મજા ન આવે. એટલે આપણે જશને રોવડાવી દીધો છે, એટલે આજનો દિવસ બહુ સારો જાહે. તો બ્લોગમાં બનાવી રહેજો, હું થાય છું તમને દેખાડીશ. બાકી અત્યારે પહેલા વાંચવાનું કરીએ, થોડી ચોપડી વાંચીએ. દત ઉતારો જાવ દે ને હાલને આમો આખો ચાલ આમ જરો તારે મારી યાર વાત તો છો નથી કરવી મારે તારી યાર વાત. મમ્મી આને કે ને ને મારું છે બાજુ છે તારે બાજુ છે. હા? તને અડી ગયું હે બાર મને તને કીધું ને એક વાર, કીધું ને, કીધું ને. હાલ ભાગ બટકા ભરમાં. જશો. ટાટા ટાટા, બાલ મંદિરે જાઓ, ટાટા બાય. તો દોસ્તો, આપણે પેલા જશને રોવડાવ્યો, પછી સાનો રહી ગયો. હવે તૈયાર થઈને જાય છે આંગણવાડી અને હવે આપણે બેસી જાય વાંચવા. અને એની પહેલા આપણે બ્લોગ એડિટ કરી નાખીએ આપણો, પછી વાંચવા બેસી જાવ. અને શું કરો છો જશભાઈ તમે? શોર્ટ જોવે છો? હે ઓય, જવાબ દે ને, જવાબ દે. શું કરે દોસ્તો? આપણે ઘરના કામ હાટુ અત્યારે જવાનું છે બહાર. હા હા, ફાઇનલી આપણે ઘરની બહાર જઈએ છીએ. સવારનો ઘરમાં ને ઘરમાં હતો. ચાલો અત્યારે જઈએ ઘરની બહાર થોડીક. પેલા ફોન લઈ લઉં, નકર પડશે અહીંયાથી. ગાઈસ, વાળ કપાવાળા ભાઈ આપણને અડધા ટકે મેકીને વયા ગયા છે. આપણે શું કરવાનું? આ સાઈડનું કાપ્યું, આ સાઈડનું બાકી રહ્યું. હવે શું કરવાનું? જો પાછળ કપાઈ ગયું છે, પાછળ બાકી છે.
દોસ્તો, આપણે હવે બાબલા બની ગયા છીએ, બાબલા જેવા થઈ ગયા છીએ, મસ્ત લાગો ને પણ હેન્ડ પંપ જો. તો હવે આપણે જવાનું છે ઘરે અને કાલે જવાનું છે આપણે ભાવનગર. હવે કાલે મળીએ તમને સીધા. હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. આપણે હવાર હવારમાં નીકળી ગયા છીએ ભાવનગર જવા હાટું અને જયેશભાઈ ખાલી જોઈ જોઈ કે છે, એને નથી લઈ જવાનો. કાંઈ નહીં, હાલો આપણે જાવી પેલા બસ સ્ટેન્ડ. આપણી બસ હોય તો બસમાં બેસીને જઈ ભાવનગર. દોસ્તો, આપણે જઈએ છીએ, આપણે બસ મળી ગઈ છે, જાવી છે ભાવનગર.
એ લોકોને ખરાબ લાગે ભાવનગર.
દોસ્તો, આપણે ભાવનગર પહોંચી ગયા છીએ અને ઉતરી ગયા છીએ વડલા. હવે આપણે અહીંયાથી જવાનું છે ભાઈબંધના ઘરે. ત્યાંથી આપણને ક્યાં લઈ જાય ખબર નહીં, પણ પેલા ભાઈબંધના ઘરે તો ચાલી. હા હા હા, કાશ એને અહીંયા બોલાવી લીધો હોત તો મેં ગાડી લઈને લેવા તો આવે જ. કાંઈ નહીં, હવે આપણે જ જઈએ, બીજું તો શું. અહીંયા આખું સેટઅપ રેડી છે. અહીંયા જો આ ચાર્જિંગ થાય છે, અહીંયા કેમેરો રેડી છે અને અહીંયા ભાઈબંધ રેડી થાય છે. અત્યારે આપણે જવાનું છે બહાર આટા મારવા અને પછી આપણે સાંજે જવું એક શૂટમાં. તો દોસ્તો, અત્યારે આપણે જ આવી છે દિલથી ભાવનગરની ઓફિસે. દિલથી ગયા છીએ અત્યારે ઝુડિયોમાં. જો કાંઈ નહીં, ઘડી ટાઈમ પાસ કરીએ અહીંયા, પછી જઈએ કંઈક બહાર. તો દોસ્તો, આપણને ઝુડિયોમાં તો કંઈ જામ્યું નહીં, એટલે આપણે જાવી છે ભાઈબંધના રૂમે. કોના રૂમે? દિવ્યાના અને વિશ્વના રૂમે જાવી છે. ત્યાં જઈને કંઈક ઘડીક આરામ કરીએ, પછી જાવી પાછા આના ઘરે. તો દોસ્તો, આપણું પેકિંગ થઈ ગયું છે ફૂલ ને અમે બે નીકળી ગયા છીએ 31st ની પાર્ટીના શૂટમાં. બધા પાર્ટી કરશે, અમે એનું શૂટ કરશું. એને થોડું ભૂ પાઈ દેવી એટલે હું આગળ આપણને વાંધો ન આવે. પેલા શૂટની પહેલા આપણે આવી ગયા છીએ નાસ્તો કરવા. જો આખી ટીમ અમારી અહીંયા, દિવ્ય, અભી, પાર્થ, દેવમ, ક્રિશ, છ જણા. આપણે નાસ્તા પાણીનું થઈ ગયું છે અને હવે જવાનું છે આપણે શૂટ હાટું.
બદલી નાખી છે અને આવી ગયા છે ટુ વ્હીલમાં. આપણે આપણા શૂટની લોકેશન ઉપર પહોંચી ગયા છીએ અને જો હું તમને પહેલાં લોકેશન દેખાડી દઉં તો જુઓ, અહીંયા છે એક મોટી જબર પવનચક્કી, બીજી પવનચક્કી અને ઓલી સાઈડ બીજી ઘણી બધી પવનચક્કી છે. આપણી ટીમ અત્યારે વોશરૂમમાં ગઈ છે એટલે આપણે એ નહીં દેખાડીએ. બાકી અહીંયા જો રેસ્ટોરન્ટ છે, અહીંયા સ્ટેજ છે, ઓલી સાઈડ બધો કાર્યક્રમ છે, એ બધું હું તમને પછી દેખાડીશ. એની પહેલાં હું તે થોડોક ફ્રેશ થઈ આવું, પછી આપણે તમને મળીએ. તો દોસ્તો, આપણે અત્યારે ફાઇનલ લોકેશન ઉપર પહોંચી ગયા છીએ અને લોકેશન તમે જોવો યાર, કેવી એક નંબર ગજબની છે. અને અત્યારે હું છે ને બધાથી અલગ કઈ જગ્યાએ આવ્યો છું, જો હું તમને દેખાડું. અહીંયા જો નાના છોકરા માટે મસ્ત રમવાની જગ્યા છે. વ્લોગ ઉતારવા માટે સ્પેશિયલ હું અહીંયા આવી ગયો, કેમ કે અહીંયા માણસો પણ વધારે હતા અને શોર શરાબો હતો, એટલે શું કહેવાય ને અવાજ બહુ થતો હતો, એટલે હું આ સાઈડ વી આવ્યો. બાકી હું તમને આજે બધું દેખાડી કે 31stની ઇવેન્ટ અમે કઈ રીતે અને હા, હું છે ને એઝ અ અક્ષતની ટીમ મેમ્બર આવ્યો છું. અક્ષત જે છે એક અમારી ભાઈબંધની કંપની છે જે શું કામ કરે, તમારે જો વિડીયો એડિટિંગ કરાવવું હોય, શૂટિંગ કરાવવું હોય, ગ્રાફિક્સ બનાવવું હોય, વેબસાઇટ બનાવવી હોય તો એ બધી સર્વિસ પ્રોવાઈડ કરે છે. જો તમારે એ ટાઈપની સર્વિસ જોતી હોય તો નીચે કોન્ટેક્ટ નંબર એ આપી દઈશ, તમે એનો કોન્ટેક્ટ કરી શકો છો. અને બીજી વસ્તુ કે અત્યારે એઝ અ સિનેમેટોગ્રાફર હું આવ્યો છું એ લોકો હારે, તો થોડા ઘણા વિડીયો પણ ઉતારશું એની હારે અને જે મોજ મસ્તી કરીએ એ તમને દેખાડશું. બાકી બનાવેલો વિડીયોમાં આજે તો ફૂલ બાકા ચીકી છે. ગાઈસ, આ બધા અહીંયા બેઠા છે મારી વાટે અને હવે ફાઇનલી જો પાછળ બેકગ્રાઉન્ડમાં ગીત વાગવાનું ચાલુ થઈ ગયું. કેમેરો તૈયાર છે, કેમેરામેન તૈયાર છે અને બીજી આખી ક્રૂ તૈયાર છે. હવે આપણે શૂટિંગનું કામ ચાલુ કરી દેવી. તો જો ગાઈસ, અહીંયા સેટઅપ આપણું થાય છે અને આપણું સેટઅપ એ થઈ ગયું છે. આપણા ક્રૂ મેમ્બર બધા રેડી છે અને ઓલી સાઈડ દિવ્ય ને એ બધા વાતો કરે છે.
ગિટાર લેવલ બરાબર છે ને?
તો ગાઈસ, કેવો એક્સપિરિયન્સ રહ્યો છે તમારો આજના ઓલામાં? આપણે ઇવેન્ટમાં મજા આવી?
ખૂબ સરસ, ખૂબ સરસ, ખૂબ મજા આવી.
પણ હજી ચાલુ નથી થઈ, તો તમને કેવું લાગે છે? કેવું લાગે છે? શું થાય આ ઇવેન્ટની અંદર?
અચ્છા,
મજા આવશે કે નહીં આવે?
આવશે આવશે, મજા આવશે, ખૂબ મજા આવશે.
પાક્કું? અને નો આવી તો?
તો ઘરે
તુજકો જો દે.
જો ગાઈસ, અત્યારે અહીંયા છે ને સ્ટેજ સેટઅપ થાય છે અને મોસ્ટ ઓફ ઘણું બધું થઈ ગયું છે. આ ભાઈ જો અહીંયા સેટ કરે છે, સામે ઓલા ભાઈ સેટ કરે છે, બીજી બધી જગ્યાએ સેટિંગ થાય છે. પછી આપણે આખે આખો કાર્યક્રમ ચાલુ થાય અને આપણે અત્યારે પહેલા જોઈશ બીટીએસ શૂટ કરી.
पल पल मुझे डुबा
અહીંયા અમારું સેટઅપ જોવો તમે ખાલી. એક ગિમ્બલ અહીંયા, એક ડ્રોન, એક ગિમ્બલ બીજું અહીંયા, બધાના હાથમાં ફોન, ફોન સામે કેમેરો, અહીંયા શૂટિંગ ચાલુ.
શેઠને સાંભળ્યો નથી કોઈના બાપની બીક, મારો ઠાકર, મારો ઠાકર, મારો ઠાકર કરે છે.
તો ગાઈસ, આપણી ઇવેન્ટ આખી થઈ ગઈ છે પૂરી અને હવે ફાઇનલી પેકઅપ કરી નાખ્યું છે બધાએ. હવે હું તમને દેખાડું મારી ટીમ વાળા શું કરે છે. તો અત્યારે બધાના રિવ્યૂ લે છે કે લોકોને અમારું કામ કેવું લાગ્યું, અક્ષર ડિજિટલનું કામ કેવું લાગ્યું. હવે એ કામ પૂરું થાય એટલે બધા અમે નીકળીએ પાછા ઘરે. ફાઇનલી બહુ મજા આવી ગઈ આજે તો.